તો અટાણે ગેમ ચાલુ છે, જોઈ આવીએ.
ડાકુ અહીંયા જ છે સામે જો આમ.
રાખવા છે.
અને
મેં ક્યાં કે હતા
એની આની માંગ પેલા બહુ હતી ભાઈ.
આલ્યો આલ્યો.
હા ના
જીવીબેન ગાગિયા. રામ રામ. અત્યારે આમ છે વાડીએ અને અમે અટાણે ઘરે ગંજી પત્તાની એક સરસ મજાની મસ્તીની ગેમ ચાલુ કરી છે, જેને કહેવાય નેપોલિયન. એમાં એવું હોય, જેટલા બેઠા હોય એને પત્તા વેચી દેવાના, પછી આડાવરા માગવાના. પોતાને પાસે પંતું હોય ને એ કે મારી પાસે ફૂલીને ગોલો હોય તો માગે, આડાવરા ગોલા ચાર કરી લેવાના. એમ કરતાં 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 ચાર ચારની થપ્પી બધા પાસે થઈ જાય તો થપ્પીઓ માગવાની. એમ કે આખે આખું જેની પાસે આવી જાય એ વિજેતા ઘોષિત થાય. એ ગેમ છે નેપોલિયન. જુગાર તો બંધ છે. અમે આવું પત્તાથી ઠૂહે ને કોઈ ગોલો ગઠો, પછી આવું નેપોલિયન ને જુગારથી સેટું રહેવાય, કેમ કે એ સારું નથી, બધાને ખબર છે. પણ તોય રમે છે. ટૂંકમાં મેન રમવાનું કારણ એ કે આપણો એન્જોય થવો જોઈએ, આનંદ આવવો જોઈએ. તો આવી બધી ગેમોમાં જોરદાર આનંદ આવે ફેમિલી સાથે, તો શું કામે જુગારમાં જવું જોઈએ? એ રમીએ વાડીએ અહીંયા અને બપોર કઈને જાહું ગામમાં હગાવાલાને વાડીએ. તો અટાણે ગેમ ચાલુ છે, જોઈ આવીએ.
હા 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 ગાડી લખો તો કેટલા પાસે માંગ્યો હતો?
મારી પાસે માગ્યો.
ગાડીમાં હવે મને ફૂલી નતો
હા, એ તો પાસે કે બે પાસે માંગ્યો હતો. મને ખબર પડી તારી પાસે અઠા છે, એટલે મેં પછી આઠો માંગ્યો હતો. બોલી તો હતો ના.
તો ના હોય તો
હે તો
તો છોકરાને દઈ દેવો.
ગઈ તો વાંધો નહીં, તો દે દો તારે.
કે બોલાય તો બીજાને ખબર પડે. એમ કીધું લાવો તો અમે
હા.
એ તો સકુ કહેવાનું હતું.
કોઈ કહેતા નહીં.
આપણે કઈ સકુ દેખાડો તો કહેવાનું હતું, થઈ ગયું.
અમે જેને મગજમાં બધું રાખીને બેસીએ ને આમાં કેની પાસે હું શું છે એ એ જીતવાનો હે.
નેપોલિયન થવાનું છે. નોરિયા વિજય મગજમાં ગધડી નો નારીએ આખો
બરાબર. હા તો હવે કે
એ એમને કાઢીનો નહીં કઈ નહીં, છેલ્લે છકા કેની પાસે હતા કેની પાસે એ મેન.
ઈ જ મગજમાં છે.
હતા
ઓલી પાસે મમ્મી પાસે.
ના મગાઈ ગમે ભાઈ માગી
છોકર તો સકુ દઈ દે ને હોય તો.
એ ટી નથી.
ગાડી નઠો હું ગાડી નઠો નથી નથી.
તો એનો મતલબ કે મમ્મી પાસે અઠા પડ્યા આવી. એ આગળ કામ કરી લે તો લાકડી એનું
હતા ને થઈ ગયું, એને હકેલીને મૂક દેવાય.
એ અઠો ગોતે એની પાસે કે નહીં કે તો એ કે માગવા થાય.
તો એ ખોલવાનું.
ઓટો છે જ નહીં.
<laughs>
હેતલ, હાલ માઈ ગયો.
બે ત્રણ કારા કારા ભેગા થઈ ગયા, ખબર ને નથી નથી જવા દીધું.
જોવાના નથી એક પત્તું તો જોવા દેજો. શોકટ નો નવો
સપટ નો નવ નથી.
અને
બીજા બીજા કહેવાય ને હોય તો દઈ દે.
રાણી નો નવો.
ગયા બધા નવા.
તો યાય
વાન પૂછો ચોખા.
આવું તો હોય પછી.
ગયો. હવે આ સફર
ગયો ગયો વારો ગયો. તારા દોડા ગયા બધા.
એ તો સફર
એક એક દોડા લઈ જવાનો. ડાકુ હોય ને, જે ડાકુ માણસ છે ને આના બધા દોડા લઈ જવાના.
દોડા ભેગા
રાખો અહીંયા જ છે સામે જામ.
રાખુમાર છે. મમ્મી મમ્મી
તાર પપ્પા હોય તો
એક છે એક છે આગળ એક છે.
ખુલી નોઠો.
ઇન વારા છે થઈ જોજે મારી હવે હાલત.
હાલે એના ભાઈ હું માગ્યું
એ યાદ રાખીને બેઠી.
ફૂલી નાખો ભેગો થાય.
આખું મંદિર પોતો જેની પાસે આવી જાય ને એ વિજેતા નેપોલિયન રાજા.
એ પછી નેપોલિયન રાજા બન્યો આખા ભારતનો, આખા ભારતનો બન્યો, આખા
બધાને રાજપાટ આવી જાય આખા દુનિયાનો.
ભારત તો નહીં કહેવાનું.
દુનિયાનો. હા,
તો આ ટાઈપની આ ગેમ છે.
જો કેથી પીને એ થોડી ખબર.
દોડા ગયા તારા બધા.
લાલેલી દૂડી.
જો આવ્યા બધા એ ત્રણે ત્રણ દઈ જ દઉં કે.
યા દોડા હેતલ.
એક દુડા રાણી
રાણી. હા,
રાણી રાજા
રાજા રાજા લઈ ગઈ હતી.
પછી થપી હેઠી ના મુકાય ને, નકર કોકને ખબર પડી જાય.
પણ તો બીવું છે હું અહીંયા પાછો
તમે કાના રમતા બાપા?
રાજા ના હોય, રાજા તો
દુડા અને પાછ
હવે એ હવે થપી થપી માગવાનું ચાલુ થયું.
કહેવાય નહીં.
થપીનો વારો આવ્યો હેતલ
થપીનો વારો આવ્યો.
એના પાસે માઈક કેમ
નવા.
એમને આપણા પંતા જોવા પડે ને આપણે.
ખબર વગર હોય.
તો જોયા વગર થોડું દેવાય. અરે એમ નહીં, તારું માગવાનો વાળો હોય તો જોઈ જોઈને નહીં માગવાનું. એમાં હું હું મારે માગવું એમ
ઈ તો એમ યાદ હોય ને.
એ વળી નવો નિયમ માની નાખ્યો પોતે.
ના, એ તો છે જ.
અરણી કે નકર ઘાણી થાય વળી કે મને તો મારા યાદ રહી ગયા, કોકને નથી યાદ.
આ અહીંયા જ રાખવા એટલે બધું અહીંયા જ ના માગવાનું, બીજું ક્યાં જાય?
ના, એ મઠાઈ ન્યા તો બધું
હા, એ તો ન્યાય માગે હો ભાઈ.
હજી છે તો ખબર
માગે ખબર.
એ પેલા એકને લુઈ લેવા એટલે આડો આવતો બંધ થાય.
જ છે.
એટલો થપ્પો આટલો થપ્પો કોઈ જ નહીં લુવાય. એક એક ઓલા છે ને એ લુવાઈ જાય.
મર ગયા તો
ચોકા કીધા ને
ખતમ.
પડી જાય.
Bye bye, see you, tata.
બીજું
હવે
ગયો નેપોલિયન જ ચાલો નેપોલિયન.
મમ્મી, આ ગેમમાં શું કરે ખબર? આપણી પાસે ભલે એક દૂડું જ થાય, પણ કીની પાસે શું છે ને બધું યાદ
ઈ યાદ રાખો.
એ યાદ રાખવાનું મારા લગન મારા મગજ શક્તિ નથી, એ ઘણી છે.
રાખવાનું શેઠ સુધી. આપણે એક જ એક જ થપી કરાય આપણે.
ક્યાં પડા
અમે એમ
તબલા
આ દોહા
હતાય નહીં કે પણ આટણ આવ્યા નીકળે.
ઠંડી કી દોડી
તને કેમ ખબર મારા પાસે પહેલેથી શેર હતા? એ
એ તો બાપા ખેંચી ગયા નથી પેલા.
એક જ દોહા લીધો તાર પાસે.
એ પાછી કેસા મારે તો માગી લેવા.
હે હું તાર
મને પાસે એક વસ્તુ માગે એનો વારો જ ન આવે પાછો. આને પાસે વારો જ ન આવે.
મને ખબર નથી. ના, ખબર હોય ને માગી લે એટલે એને પાસે આ તાજા આવ્યા ખબર જ હોય.
એને પાસે એને પાસે હતા
ઈ ફંદા નો હોય ને.
ઈ ફટા કરવા ભલે હોય.
ચોખા
મારા પાસે. અરે
તો કેની પાસે માંગ્યા? તો કે મારી પાસે.
ગઈ
હતી નથી નથી છે પાસે ખોટું દાંત કાઢી એટલે કહું છે
મમ્મી ગઈ, મમ્મી ખોટી ગઈ.
ખોટું ખોટું બોલે હારી જાય પછી એમાં એ ના હાલે. હવે પછી બધા ઘરના નિયમ તારા જ ના હાલે.
છે.
અત્યારે પોતી ગઈ.
નથી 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 રમા ના ના ના.
આવજો ચોખા છે આમાં?
ના, એ નથી હો ભાઈ.
હાલ તો રાણીઓ.
વળી પાછી
રાજા પીડા. નથી. અરે પીડા નહોતા? આ તો તમે પીધા ને મને યાદ નહીં ન માગ્યા.
રાણી.
હવે આને લઈ લે બધા, આગળ તાણી જવાની.
બધાને નથી ખબર મને.
પણ લીધા એ તો લઈ લે, માઇકા એ તો લઈ
આગળ તો ત્રણ તો લીધા ને,
એ તો લઈ લાવજે.
લે બધા.
પાછું પ્રફુલ્લ લઈ લે એનું યાદ પાસે.
એક જ કરી દે
મારા બાબા તો હતાડે હતાડે દેવા હોય ને ભૂલાઈ જાય ગયા અહીં.
આમાં બહુ વાર લાગવાની હો. અલગ અલગ માગ્યા હોય ને હવે.
રાજા એ રાજા.
એ ખબર નથી.
એમાં હું હું હિનાના ચોકા માગ્યા, પોતે પાંચ હતા ને માગ્યા આન પા,
અરે ભાઈ
ના ના, અઠા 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 મમ્મી પર માગી લીધી, એને ખબર પડી કે અઠાના પાસે છે.
હવે તું માગી લાગ તારે જે માગવાનું હોય.
અને આને માગવું તું ઇન્દ્રાસન ને મગાઈ ગયું ને ઇન્દ્રાસન.
તો મને શક ગયો કે અઠાને મૂકી કેમ કીધું મમ્મી.
મને ઈ જ થયું.
દોઠા ગયા.
હવે તને ખબર છે
પત્તા નહીં હોય તો ક્યાંક છે હજી એમ કર્યા રાખે ને.
હવે ખબર છે તને આન પર શું છે.
હવે છે ને એક વસ્તુ, બે વસ્તુ છે ને મગાડે જ નથી ને એ છે.
એક જ છે ઈ મને ખબર છે હું એક જ છે એની પાસે હવે.
એના પાસે એક દૂરું છે, દૂરું મગાડું જ નથી.
હા તો હાલ માઈક માઈક
એ બે પાંચ
ખુશી
ફટાફટ કરી નાખે.
છેલ્લે છેલ્લે પાંચ મિનિટ હે ને એ જ મેન છે હો આમાં.
કાંઈ એવું કરી નાખ ને કાં બંધ કરી દે.
મમ્મી પાસે લઈ લઉં તો એ
એ તું તું જરીક ભૂલો ને પ્રફુલ્લ અટણ જરીક ભૂલો ને એટલે ગયો આખો પંતો એનો હવે.
તો હાલ કે થાય એક
આપો બાર આખે બનાવવાનું છે.
એ ઓલું ઘોડું જ જો, ઘોડું જ જો.
હેતલ પાસે બે બના છે, એ મમ્મીને ખબર પડી ગઈ કેમ કે એ પાસે માગ્યું ન હોય એટલે.
હા
હાલો, હેતલ ને પ્રફુલ્લ બે રહ્યા ને.
હવે આ નેપોલિયન વાર થવાનો.
પંજાબ
ઓહો તો એ કઈ ના મુગા નથી.
પ્રફુલ્લ એનું યાદ નહીં હોય, એની પાસે હું હતું ને એ.
એ તો ગઈ હવે ગઈ.
એક છે હજી હતા છે, મને ખબર છે.
બોલો ને
હતાનો છોકરાનો શોખ છે, હતાનો વધુ છે.
તો તું
થઈ ગઈ.
તો ખાલી પછી લાઈન જ લેવાની છે ને,
ઉપલેટાનો રાજા થઈ ગયો. પછી તો લાઈન જ લેવાની છે ને.
હવે એ સુકી જાય તો ઉપલેટાનો રાજા, નકર એ પછી વિલાસપુરનો રાજા પડી જાય બાપુ.
હાલ હાલ હાલ, એક પંતુ જ છે હવે
હાલે ફટાફટ એક જ પત્તું છે, માગી લે તો પછી બપોરા થાય.
એને જડીએ નહીં હવે.
પરીક્ષામાં પાસ થઈ જા.
આમાં ભાઈ. બુદ્ધિ કક્ષાનું કામ છે, બુદ્ધિનું,
આ બુદ્ધિનું છે.
બધે હવે તીડું હોય કે તીડા ઉપર શોખ હતા દે દો.
યાદ શક્તિ, યાદ શક્તિ.
હતા હતા નો કાઢતી લાખો ગજ પતો તારો.
ગયો.
યો યો ધીરે ધીરે માગજો હવે.
ગયો.
આગળ તો પતાઈ નહીં મારી.
આગળ તો માંગ્યા થઈ ગયા હતા
ધીરે ધીરે તારે બહાર
એમને. સમજો હવે તને તારી તો ખબર પડી ગઈ.
એને ખબર
હવે હેઠું મૂકી દે એને.
આ તારો વારો આવે ને જોઈ લીધું ને તે પતો તારો.
હેતલ હેતલ કોના પેલા હેઠા મૂકી દે.
હા ભલે
આ મૂકી દીધા.
એની તો પણ યાદ જ છે હવે તો, બે જ તો હે એની પાસે.
તને યાદ છે ને તો એક જ લેજે, એ આવે ને તારા એ ના માગતી.
હા તો નહીં પતંગ જરી બંધ થાવ.
હા
હવે બધા બંધ થઈ જાય, એને હરખ છે તો એને પેલા તમારે બધાને
હાલો, હવે એને માગવા દ્યો.
એ ભૂલી જાય છે
આવતો
એ ભૂલી જવાની પાછો પ્રફુલ્લ થાય.
એક એક વસ્તુ પેલા માગવાની, હું દઈ દઉં પછી બીજી વસ્તુ લેવાની.
એકાદ નાખો
તું વાતું ના કરાય, વટાડી વાતું કરાવે.
વાતું કરે મેં એકાદ જ
તારું પતું ના ભૂલતી, એ ધ્યાન રાખજે.
નહીં ભૂલી.
હવે.
બે દીકરા તું બોલ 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 બોલ.
એક હાથ તો દઈ દે.
મને દેતો જા, હું હાટે હાથો
હેતલ, તારી પાસે બે પત્તા ને સારું છે હો. તારી પાસે આની પાસે દાદા હોત ને આ ભૂલી જત.
તો ભૂલી જા.
હાલ એકતા
હાલ નહીં, આવી ગયા વા.
અ, દુડા.
તારો આવવાની હટ જ છે.
હા, એકતા દુડા.
હાલ.
પંજા.
તીના છોકરા.
કીડું તો એક સકો તો પીડાનો જ નહીં.
છક્કા.
હવે તો એ હું દઈ દે પણ તો શું છે,
હવે બધા બે દિન છે ને.
આની પાસે તીડું શકું જ છે એ.
એ તો મને એ બેનો તો
હવે તો લાઈન જ છે
વટી ગઈ ને.
તપી ગઈ બે દોડી છે તાર પાસે.
બો. હા, હવે લાઈન જ છે આખી
હા.
ઓય.
મોહમ્મદ ગજની.
બધું રેડી જ છે.
હવે તો ત્રણ છે.
હા, ચારી ગઈ.
અઠા અઠા.
હારી ગયો, હારી લડી તા હાલો નેપોલિયન નો
હું રાજા બની ગઈ છું.
જો
રાજા.
આ નવો કબાટ બધું ભરવો, તેમાં નવી નવી વસ્તુ દેખાય કે નહીં? આ જોયું જ નતું કોઈ દી, ક્યાં હતું નહીં.
ત્રણ વસ્તુ ભરવું તો ગૌરવ જો પ્રફુલ્લ મામાએ ભરી દીધું હશે.
કેવું છે? મસ્ત થઈ ગયું. ઓય
બે લઈ લ્યો.
ઊભો તો લે, પણ તું
રમવાના રમકડા નથી કઈ. આને કઈ છે ગોખો હો પ્રફુલી.
લઈ લે, હસી વાત છે.
જોઈએ ને.
મારો આ જૂનો પર્સ
આ આ તાર બહેણી જોતી હોય તો લેતી જા.
આઠ નવ વર્ષ પહેલાનો મને પાછો ગમી ગયો તો હું લઈ
હા તાર
પાછો લઈ જાજે ઉપલેટા.
જાઉં.
આ તાર હાથ ના ભરવો, બહેણી જોતી હોય તો લઈ જા.
હા, લઈ જા જા.
આથડા એટલા ન હોય અમારે.
ક્યાં
વળી પાછો સામાન કા ઉખેરો?
ઉખેડ્યો તો આ ખાલી કર્યું જો.
કબાટ કબાટ નવો લીધો હોય તો એની કેવી માંગ હે.
એની આની માંગ પેલા બહુ હતી ભાઈ, હરખાતા હતા કે કબાટ લીધો, કબાટ લીધો, કબાટ લીધો કરતા હતા.
હવે બિચારો અટાણે ઓલો અનમાની તો થઈ ગયો. અટાણે કા અનમાની તો કરી નાખ્યો.
હવે આ ઓલો નવો છે.
એ બધા એમ એમ વાર આવીએ જો.
આ સંસારનો નિયમ છે, તમારે એમ કહેવાય.
આમાંથી મેં એક થેલી ભરી લીધી કબાટ કાઢી.
હા, જૂનો છે ને ગયું. હા,
બાસ્કુ ભલે ઠેલી કઈ નહીં.
બાસ્કો બોલે ઠેલી હું આઈ ટ્વેન્ટી માં હમા એટલું કરી લે.
એમાંથી જે મને ગમ્યું ને મેં લઈ લીધું જૂનું.
આ છે ને, આ રૂપિયા છે અમારા.
ઓહો હો,
હા જો આ બધું છે ને, આ બધા
સિક્કા
હાલ્યો હાલ્યો હાલ્યો.
રૂપિયા છે. હા નાખી
ભરી ભરી હું કામ છે દુકાને જાવ
તો કઈ ભરવા નથી, પણ કેમ વાપરવા જવા?
તો મને લાવ એમ કે, તો મને લાવ એમ.
તમારે તો ત્યાં બધું
શાક લેવા જાવ તો દઈ દઉં.
અમારે શાક લેવા તો જવાનું ના હોય.
એ આ છે દહીણા ભરાવા જાવ.
અમારે તો ઘરનું શાક હોય તો શાક લેવા ના પડે.
ત્યાં ક્યાંક રાખજો.
તને સર્ટિફિકેટ આવ્યું?
આયરાણી મહારાષ્ટ્ર.
વાહ. જીવીબેન ગાગિયા, રામનગર, તાલુકો કુતિયાણા, મહારાષ્ટ્ર. વાહ.
બીજું છે.
આમાં એમ કે ગગિયા ગગિયા કાં લખ્યું? અમે ગાગિયા છે. આનો તમે ઉપયોગ કરો વાંચવામાં કે નહીં?
હા હા, અમે જો રામાયણ, ભાગવત, ગીતાજી ઘરમાં આમ રાખી રાખવાનું.
બાપા, તમે ક્યાં મોઢાને જાવ કે આવો તો સીધા.
ઓહો, પતરું નોખું પડી ગયું હેઠે તો.
એ વાહ, કાં આમ થઈ ગયું?
ઉની તો તૂટ નીકળે
નબળું છે ને, હવે તો નબળું પડી ગયું.
તે આમ ઉની કો શીતળ કરી પછી આ કોઈ બાંધા ત્રાંગું થઈ ગયું ને તો હમું કરી
હું આમ કરી નાખું.
એમને અહીંથી ઊભા ઊભા જ કરી લઈએ અહીંથી.
ના થાય.
ધોરા ટબા થઈ ગયા ને.
મામા, પાણી ભરાઈ ગઈ ને.
ભાઈ
આમ બુવણિયા તમે પ્લાસ્ટિક યાન મૂકો ને ઉંદેડા ના બગાડે.
હા, હા, એ
વરી ગયું. પ્રફુલ્લ એમાં એ હોય ને મૂકે છે, પણ એ એને બદલે એ પટ્ટી હોય ને કોઈ લોખંડની પટ્ટી તો હાવ પાકું થઈ જાય ઓલી પાછળ.
ક્યાં
આને રાખવું જ છે પાકું કમ્પ્લીટ કરવું તો જ તમારે એમાં બૂમો
કમ્પ્લીટ રાખવો તો આમાં ભૂંગળાને રાખવા થા, નકર કઈ રાખવા નહીં થાય આમાં.
આની હારમાં મૂકી દેવો ને.
કરતા અહીંયા પ્લાસ્ટિક યાન બધું જમે થઈ જાય.
ઓહો, આનો જમાનો હતો ને એક દિવસનો સમય.
એનો તો જમાનો હતો ને, એ તો હજી એવું મજબૂત છે,
મધુને
મજબૂત લાકડું કેવું છે આ?
ખુલ્લો નહીં તૂટે નહીં કે મને હા એ હમ જ છે પેશી.
અને બાજુમાં રાખી દે આને.
આ
ઓલી મધુહડી મધુહડી ક્યાં?
એ મજૂરી તો હરિબાપાને દઈ દીધી.
જીરું હજી નથી દીધું કા? આનો ભાવ તો શું હોય અટાણે?
અત્યારે ક્યાં છે? ચાર ચાર સાડા
બસ તઈ કેટલો સો હતો?
સર થોડો બે દી રહ્યો તો.
સત્તાવનસો પંચાવન.